નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના જેતપુરમાં પ્રદૂષણ માફિયા બન્યા બેફામ,કેરાળી અને લુણાગરા ગામ પાસેથી પસાર થતી ભાદર નદી બની પ્રદૂષિત. ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો જોવા મળ્યો. ભાદર નદી કેમિકલ ઢંકાઈ, ફીણના ગોટે ગોટા જોવા મળ્યા. ભાદર નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાનો ખેડૂતો અને લોકોનો આક્ષેપ. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી થતી ન હોવાનો આક્ષેપ. દર વર્ષે આ જ પરિસ્થિતિ, દૂષિત પાણી ભાદર નદીમાં છોડતા હોવાનો આક્ષેપ. કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવતા હોવાનો આક્ષેપ. ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો થતા આસપાસના ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ. પ્રદૂષિત પાણીથી જીવસૃષ્ટિ નુકસાન, ખેતીની જમીન બંજર બનતી હોવાનો આક્ષેપ. માલધારીઓના માલઢોરને પણ રોગ થવાની ભીતિ. ભાદર નદી પ્રદૂષિત થતી હોવાથી જીપીસીબી કોઈ કાર્યવાહી ન કરતી હોવાનો આક્ષેપ. ભાદર નદીમાં પ્રદૂષિત પાણી બંધ કરવામાં આવે તેવી આસપાસના ગામના લોકોને ખેડૂત લોકોની માંગ. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
ભરતભાઈ ઠોડિયા. આજે આપ તમે જોઈ રહ્યા છો કે આ ભાદર નદીનો પુલ છે, જે કેરાડી અને પાંચ પીપળાની વચ્ચે આવેલો છે. આજે આ નદીની અંદર એટલું બધું પ્રદૂષણ વધી ગયું છે કે જાણે આમ બરફનો જેમ ગોળાઓ આ કાશ્મીરમાં જેમ ઉડતા હોય એવી રીતે અહીંયા અત્યારે આ પ્રદૂષિત પાણીથી એટલા ફીણ વળી રહેલા છે. આ પ્રદૂષિત પાણી આગળ છાપરવાડી નદીમાં જે હોકળો એક ભળે છે, તેની અંદર ટેન્કર ઠલાવવામાં આવે છે, ત્યાંથી આ પાણી આજે અહીંયા સુધી પહોંચી ગયું છે. આ ભાદર બે ડેમમાં જશે, ત્યાંથી બધા લોકોને પીવાના પાણીનો ઉપયોગ થશે, સિંચાઈ માટે ઉપયોગ થશે. તો આ બધું છે ખેતીના નુકસાનકારક છે. મનુષ્યને પીવામાં પણ આ પાણી ચાલશે નહીં. એનાથી ઘણા ભયંકર રોગ, કેન્સર જેવા રોગ પણ થઈ રહ્યા છે. આ માટે તાત્કાલિકથી આ પ્રદૂષણ નિયંત્રણ થાય તેવી અમારી માંગણી છે.
ચોમાસામાં પૂર નથી.
તમારું નામ?
મારું નામ રોહિતભાઈ ધીરજભાઈ રામુલિયા, ગામ કેરાડી. મારી આ ભાદરમાં જ મોટર છે. પાણી બહુ પ્રદૂષિત આવે છે, પીવા લાયક નથી અને દુર્ગંધ બહુ આવે છે. 5 દી થયા તો એવું પાણી આવ્યું છે કે અહીંયા ઢોર પણ નથી આવતા.
આ કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ 3-4 દિવસ થયા તો વધારે આવ્યું છે. ચોમાસામાં પાણી નથી આવ્યું એટલું અત્યારે આવ્યું છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે આ પાણી કંઈક ચોખ્ખું આવે એવું કંઈક કરે સરકાર.
આ ફીણા વળે છે તો એ બાબતે શું કહેશો?
ફીણા વળે છે એ તો બંધ થાય તો થાય, ફીણા તો ચાલુ જ રહે છે.
ઓકે, તમારું નામ?
દિલીપભાઈ ભુવા, જેતપુર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ.
શું કહેશો, આજે ભાદર નદીમાં હાલ પ્રદૂષિત પાણી ચાલી રહ્યું છે, શું કહેશો?
આ જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનની સહયોગથી આ લાલ પાણી અને પ્રદૂષિત પાણી આજે જઈ રહ્યું છે. ભાદર જેવી પવિત્ર નદી, જેને આજે ત્રિવેણી સંગમનો પણ સાથ મળે છે, એવી ત્રિવેણી સંગમની અંદર આજે ડાઇંગ એસોસિએશનના સહયોગથી આ લાલ પાણી અને રબારિકાના પાટીએ જે સહેલું આવે છે એની અંદર ટેન્કરો ઠલવી આજે ભર શિયાળાની અંદર પણ એક નદીનો માહોલ, વરસાદી માહોલ હોય એવો લાગી રહ્યો છે. અને આપની સમક્ષ છે જે આ ફીણાવાળું પાણી છે એ રબારિકાના પાટિયા પાસેથી ટેન્કરો ઠલવાય અને આ પ્રદૂષિત પાણીને કરે છે. અને આ છેલ્લા મારા જન્મ પહેલાથી, એટલે કે અંદાજિત 40થી 45 વર્ષ થયા, વારંવાર ભાજપની દયાથી ચાલતું હોય એવું અમને હવે લાગી રહ્યું છે. કારણ કે અનેક વખત પ્રદૂષણ બોર્ડને અધિકારીઓને રજૂઆત કરી છે, તેમજ એસોસિએશનના પ્રમુખોને રજૂઆતો કરી છે. હવે આ કિસાનોને પાયમાલ કરવા માટેનું મને એવું લાગે છે કે ગુજરાત સરકારનું ષડયંત્ર હોય એવું લાગે છે. ઘણા વખત વખત એવું રજૂઆત કરવામાં આવે છે કે આ પાણીને ડાયરેક્ટ દરિયાની અંદર, પોરબંદરની અંદર મળી જાય એવું આયોજન અંડરગ્રાઉન્ડ કરવાનું આવે છે. પણ એ આ સરકારના એક આવા ખોટા વચનો થી પરિચિત કરી અને ખેડૂતોને ખોટી લાલસાની અંદર જગાડે છે એવું લાગે છે. બાકી તો તમારી સમક્ષ છે, આજે ભર શિયાળાની અંદર આ પાણીની અંદર પૂર આવ્યું નદીની અંદર, અને ઈ પૂર પાછું નવીન પ્રકારનું હોય, સફેદ પાણીના પરપોટા સાથે પૂર. એટલે આ ભાજપની દયા છે. અને આ મીડિયાના મારફતથી અનેક વખત રજૂઆતો ઘણા બધા મિત્રોએ કરી છે, ઘણી બધી પાર્ટીઓએ કરી છે, ઘણા બધા કિસાન નેતાઓએ કરી છે. પણ અમને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આ મિલીભગત સરકારના મીઠી નજરથી આ પાણીનું પ્રદૂષણ માફિયાઓ દ્વારા, ટેન્કર માફિયાઓ દ્વારા ચાલતું હોય એવું લાગી રહ્યું છે.